Mahisagar જિલ્લાના વડુમથક લુણાવાડાથી ત્રીસ કિલોમીટર દૂર દોલતપુરા ગામે અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ સંચાલિત હાઇડ્રોપાવર પ્રોજેક્ટના પ્લાન્ટમાં કૂવામાં ગઈકાલે મહીસાગર નદીનું જળસ્તર વધતા અંદર કામ કરતા કર્મચારીઓ ડૂબી ગયા હતા. આ ઘટનામાં પાંચ લોકો ગુમ થયા છે. સ્થાનિક પોલીસ અને ફાયર સહિત એસડીઆરએફ અને ગાંધીનગરથી આવેલી એનડીઆરએફની ટીમ દ્વારા બચાવ કામગીરી ચાલુ છે. ઘટનાના ત્રીસ કલાક બાદ લાપતા થયેલા પાંચ લોકોમાંથી એકનો મૃતદેહ મળી આવ્યો છે. આ દુર્ઘટનાના ત્રીસ કલાક જેટલો સમય વીત્યા બાદ એક કર્મચારીનો મૃતદેહ મળી આવ્યો છે. સ્થાનિક પોલીસ, એનડીઆરએફ, એસડીઆરએફ અને લુણાવાડા ફાયર ટીમ દ્વારા બાકીના ચાર કર્મચારીઓની શોધખોળ માટે સતત કાર્યરત છે. મૃતક કર્મીની ઓળખ ગોધરાના નરેશભાઈ લક્ષ્મણભાઈ સોલંકી તરીકે થઈ છે. આ અંગે મૃતકના પરિવારજનોને જાણ કરવામાં આવી છે. બાકીના કર્મચારીઓની શોધખોળ ચાલી રહી છે. આ દુર્ઘટના કઈ રીતે સર્જાઈ તે અંગે તપાસ ચાલી રહી છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા બચાવ કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ છે.
આજે જે મહીસાગરના આ કરણા કરણા જળાશય અંતર્ગત જે આપણે દોલતપુરા મુકામે અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો હાઇડ્રો જે પ્રોજેક્ટ હતો, એમાં જે ઘટના બની હતી, જે આ અઠ્ઠાવીસ કલાકની મહેનત બાદ અત્યારે અમારે વહીવટીતંત્ર, એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ, વડોદરા અને આપણી ગોધરા અને લુણાવાડાની તમામ ટીમો કામે લાગી હતી. અને અત્યારે એક અર્થી જે એક ભાઈની જે મળી છે, જે નરેન્દ્રભાઈ લક્ષ્મણભાઈ સોલંકીની જે વાયરમેન હતા, એમની અત્યારે ડેડ બોડી મળી છે અને એને પીએમ માટે લુણાવાડા હોસ્પિટલમાં મોકલવામાં આવેલ છે. અને આગળની તપાસ આગળની જે કંઈ તપાસ છે અત્યારે હાલ ચાલુ છે. અને એનડીઆરએફની ટીમ, અમારી વહીવટીતંત્ર, એસપી સાહેબ અને કલેક્ટર અને તમામ પૂરી ટીમ અને ગામના આગેવાનો બધા સહયોગ આપી રહ્યા છે. ગ્રામ્યજનોને મારી વિનંતી છે, તમામ સરકાર, તંત્ર આપની સાથે છે. આ આ દુઃખની ઘડીમાં બધા જ તંત્ર આપની સાથે છે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જે ઘટના બની છે દુઃખદ બની છે અને એમાં જે કંઈ કાર્યવાહી કરવાની થાય આવનારા સમયમાં અમે કરીશું.